Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ અમિતાભ બચ્ચનને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. શુક્રવારે એક સમાચાર ઝડપીથી વાયરલ થયા છે, જેને બોલિવૂડ શહેનશાહ અમિતાભ બચ્ચનના ચાહકોને ચિંતામાં મૂકી દીધા છે. જી આ મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપને વધુ જણાવી દઈએ કે સમાચાર આવ્યા છે કે અમિતાભ બચ્ચનની તબિયત ખરાબ છે અને તેને મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. વધુમાં મળતી વિગતો અનુસાર એ પણ મિત્રો આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે આ દરમિયાન એવું પણ કહેવામાં આવ્યું છે હતું કે મિત્રો જણાવી દઈએ કે બિગ બીની એન્જિયોપ્લાસ્ટિક કરવામાં આવી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ મિત્રો આપને એ પણ જણાવી દઈએ કે આ પછી આ સમાચાર ખૂબ જ વાયરલ થયા હતા. જ્યાં મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.